તો અત્યારે અમે ગાડી આખી ખોલી નાખી. હવે રેડી. અને ભાઈ બધી સીટ કાઢી નાખી, ઇકો થઈ ગઈ અત્યારે તો. કાયદેસર ઓફ રોડિંગ થયું આજે. ભાઈ સમાજે આવ્યા હતા નવરાત્રી કરવા અને વરસાદ આવ્યો એટલે public.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
આપણે પહોંચી ગયા છે રાજકોટ. આપણે રાજકોટ આવ્યા હતા અને શું કહેવાય કે થોડુંક ગાડીનું કામ હતું, તો અત્યારે અમે ગાડી આખી ખોલી નાખી. હવે શું શું કરવાનું છે તમને કહું હમણાં. અત્યારે તો ગાડી આખી ખાલી ખમ, જો બધું કાઢી નાખ્યું અને હવે કેટલું કરવાનું થાય જોઈએ. ચાલુ કર્યું, શિવ શક્તિ કાર સ્ટુડિયોમાં આવી ગયો અને આપણા ભાઈબંધની જ છે. રેડી. અને ભાઈ બધી સીટ કાઢી નાખી, ઇકો થઈ ગઈ અત્યારે તો. ડિસ્પ્લે બ્લિસ્પ્લે બધું નાખી દઉં આજે. અને જો હું કે ભાઈ મજામાં, શાંતિ? ગાડી ટકાટક બનાવી ગયો. રેડી. ભાઈ શિવ શક્તિ કાર સ્ટુડિયો મારા ભાઈબંધનું છે અને અત્યારે કામ ચાલુ છે. જો અંદરથી આખી બધું કમ્પ્લીટ ખોલી નાખી. તો ભાઈ હવે આમાં કરવાના જ છે ફોગ લેમ્પ. ચાલો હમણાં એ પણ થઈ જાય. અને સીટિંગનું કામ ક્યાં ભેગું જોઈએ. જો ભાઈ તો કામ ચાલુ છે જોરદાર. તો ભાઈ હું પહોંચી ગયો જુનાગઢ, ઝાંઝરડા ચોકડી પહોંચ્યો અને રાજકોટથી આવતો રહ્યો અને ગાડી ઓલમોસ્ટ મોડિફાઈ કરી નાખી. અને જોકે તમને એક સીટ કવર દેખાઈ જાય અત્યારે. અને આનો ફૂલ વ્લોગ અમે એક બે દિવસમાં ઉતારશું. અને બહુ મસ્ત બધું કર્યું અને શું શું ગાડીમાં કરાવ્યું થાર રોક્સમાં હું તમને કાલે કહું. ઘરે બધા રાહ જોઈ. અત્યારે વાગ્યા છે પોણા દસ થઈ ગયા, એમ કે બહુ ટ્રાફિક હતી. અને હજી જવાનું છે નવરાત્રીમાં. અને ગાડી તો ભાઈ આમ જાણે કેમ ઓફ રોડિંગ કરીને એવો એવો રસ્તો રાજકોટથી જુનાગઢનો છે. તો ચાલો હમણાં ઘેર જઈને તમને ખાલી બતાવું કે ગાડીની હાલત કેવી છે. કોઈ જોઈ જાય તેમ કે કાંઈ નવી ગાડી લીધી કે જૂની ગાડી છે. તો ચાલો ભાઈ હમણાં ઘરે જઈને બતાવું. તો ભાઈ ગાડીને કાયદેસર ઓફ રોડિંગ થયું આજે. લ્યો આ તો તૈયાર સીટ. હા એમ કઈ નથી બેસવાનું. આ બધા જોતા હરક પદુડા તો જો ફૂગી ગયા. હું કઈ હા એમ સારી લાગે કે ગંધારી લાગે?
આમ ગાડી તો
થાર તો આવી જ હોય ને.
બધાને ભાઈ, તો આજે છે લાસ્ટ ડે નવરાત્રીનો, એટલે કે નવમું નોરતું અને આમ દસમું. તો ભાઈ થઈ ગયા છે તૈયાર અને આજે તો જવાનું જ હતું કે હવે વરસાદ આવે તોય જાવું, ન આવે તોય જાવું. અને મયુર ગયા હતા રાજકોટ, થોડું ગાડીનું કામ હતું તો તો એ બસ હજી આવ્યા અને એ સીધે સીધા જમીન તૈયાર થઈ ગયા અને અમે લોકો જઈએ નવરાત્રિમાં.
હા, રાજકોટ.
તો ભાઈ બધા લોકો બેઠા છે અને હવે દિયા અને રુદ્ર અમારી રાહ જોવે, એટલે ફટાફટ જઈએ. અને શું કહેવાય કે હવે આજે છેલ્લો દિવસ છે અને લકીલી કાલે પાછી રજા છે, એટલે આજે તો જાગશું ને મોજ બધા.
હમ મહેમાન આવે છે.
હા, કોઈ એટલે મજા આવશે.
મહેમાન મહેમાન ને મહેમાન.
મહેમાન આવે તો ટાઈમ તો નીકળે.
હા
હા, એટલે આજે મજા આવશે. કાલે રજા છે એટલે થોડુંક વધારે શું કહેવાય, જાગે તો વાંધો ના આવે, ખાસ હીરો અને મયુરને બહુ.
હા, ગાડીમાં ખર્ચો થયો
હા, અને ગાડીમાં બધું થયું.
હેરખોથી કમ્પ્લીટ કરીને આવ્યો બધું.
હા, મયુર એટલી વસ્તુ લાવ્યા, તમને એ બધું દેખાતું હશે. હું કરાવવાનું કરાવ્યું, ન કરાવવાનું કરાવ્યું, પણ વાંધો નહીં, અત્યારે થાય મોડું એટલે ફટાફટ જાય. ગાડીનો આખો વિડીયો તમને પછી બતાવશું ને મયુર. હાલો હીરુબેન આજે પહેર્યું છે વન પીસ, બતાવી દે હીરવા.
ઓકે, ચાલો
ઓલું તારું કરતા આમ કરતી હતી.
ભલે સારી કેમ ઝડપ કર. બસ બસ.
વાહ વાહ. અને મયુર આજે સિમ્પલ. તો ચલો ફટાફટ જાય.
હા, મારે તો બધું સિમ્પલ જ હોય,
હા
વગર ખર્ચાનું.
હા, હાલો હાલો.
ચાલો સ્પ્રે લગાવી. અને ભાઈ સમાજે આવ્યા હતા નવરાત્રી કરવા અને વરસાદ આવ્યો એટલે પબ્લિક ભાગે કે મને હું હું તો નહોતો ગયો, ઓલા બધા ગયા તા એટલે હવે બધા દોડી દોડી અને હવે આવે છે બધા, એટલે હમણાં ઓલા બધા આવશે એટલે જોઈએ. ખર્ચો એટલો કર્યો કે
ખર્ચો કર્યો ને એટલે હરખ થાય. અહીંયા તો જોયા જેવું નથી ભાઈ, એવી ભરાઈ ગયું.
સોસાયટી જાય છે નહીં
મયુર એટલું હાવ ન વગાડતા, આઈ નથી સંભળાતું.
ક્લિયરિટી જો જબરી આવે.
તો પછી
સ્પીકર તો બહુ જબરું છે.
મસ્ત ગીત વાગે.
ફૂલ કરો તો અવાજ.
આ ગીત હું કહેતો તો
એટલે બધા જાગી
એટલું બધું નથી સંભળાતું બાર.
કેમ છે?
જબરદસ્ત સાઉન્ડ ક્વોલિટી તો.
છે તો કે
આ શું છે?
એ બંધ કરો, બંધ કરો.
મારા પૈસા નોરતાનો કે કેનું સ્પીકર વાગતું હતું.
તો ભાઈ આપણે અહીંયા મહેમાન આવ્યા છે. અચાનક હું લઈ લઉં ને અચાનક, કેમ કે
અચાનક
અહીંયા હાય કર દે પેલા, અમને હાય કરવા દે.
નવરાત્રી કરવા આ લોકો આવ્યા છે.
હાય કર દે.
હાય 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 હાય.
અહીંયા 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 હાય કર દે.
આજે તો સાગરભાઈ આપવાના છે હમણાં પાર્ટી, કારણ કે
કઈ
હા, કેમ કે
અમે પરીક્ષા દેવા છે, પાસ થઈ ગયા છે
ખુશી નહીં.
તમે
સાગરભાઈ.
હા, મારો ઓલો થોડુંક વાંચવાનો હતો એને પૂરું કરી દીધું, પાસ થઈ ગયો.
પાર્ટી તો આપો.
Congratulation Sagar.
Thank you, thank you. હજી તો પહેલી પરીક્ષા જ પાસ થઈ.
મયુરને કેટલા માર્ક આવ્યા આપણે કેવું કે નથી કેવું?
હા,
કેવું જ ને, મયુર ને પચીસ માર્ક આવ્યા. મયુર પચીસ
આવી ગયા પાર્ટી.
હવે હું તમને પેપર બતાવી.
અને બંસી બંસી પિસ્તાલીસ આવ્યા ભાઈ.
હા હા હા, આ લોકો આ લોકો જો કે મારો વિરોધ મારો વિરોધ
બંસી તારા વધારે આવ્યા. તને તો હું કેતો હતો, તને કોન્ફિડન્સ નતો.
હા,
તો લોકો હોય જ છે, અને અમુક તો છે ને નવરાત્રી કરવા તો આવ્યા.
પણ આ વિરોધ કરવામાં ઓલા સામે ભટકાય નહીં.
જાગૃતિ હાય.
હાય,
આ લોકો તૈયાર થઈને આવ્યા હતા.
અમે પાર્ટી લેવા આવ્યા છીએ સો કે ની અને થાર ગાડીની.
ઓકે ની તો લગભગ નહીં આપે.
એટલા કંજૂસ થઈ ગયા
માંડ માંડ થયા. રાહ જોઈ જોઈને, રાહ જોઈ જોઈને માંડ ભેગું
બરોબર છે, બરોબર છે.
તો એમની થાર ની તો હવે આપે ને, જાજાદી થઈ
કર્યું.
ના ના, કઈ
ગયા.
થારની તો દઈ દીધી.
જોઈ પાર્ટી નહીં, નવરાત્રી ની દેવી.
થાર રોક્સ
તમે લોકો આવ્યા અને
આ ઓલા ચાલુ થઈ ગયું.
તો
પૂરું થઈ ગયું ને નવરાત્રી, વરસાદ.
ના ના,
એમ નહીં, બીજી વાર આવું છે.
અમે માન અહીંયા બેઠા હતા અને જેવી ખબર પડી કે સાગર જાગૃતિ, વરસાદ ધૂમ પડ્યો.
ટક ટક
એટલે મને શું જાવું નતું નવરાત્રીમાં, એટલે વરસાદ
તો પડ્યો.
ઓ એવું છે.
અમે કેમ નવરાત્રી કરવા આવ્યા?
તો આ લોકો આવ્યા હોય તો અમારે ક્યાંક બહાર તો જવાનું જ થાય. તો હવે જઈએ, ક્યાં જઈએ નક્કી નથી.
બાર જવા હાટું તો
કાં તું? હાય
કઈ રખડા
હાય કહી દે દીકરા, હાય તો કહી દે.
હાય.
આ આ મયુર મમ્મીએ શું લીધું?
એના હાથ તો ફ્લિપ.
આને શું કહેવાય?
મયુર મમ્મીએ શું લીધું?
ખરા ઈ પોસ્ટે.
બોયરા
અને આ લોકો નવરાત્રી રહીમાં બહારથી એટલો વરસાદ આવે ને ભૂખા થઈ ગયા,
ઓલું તો બોલ, એટલા ભૂખા. બસ એ તારો ફેવરેટ ડાયલોગ બોલ કે એટલા ભૂખા થયા કે વાત જવા દો.
એટલા ભૂખા થયા ને ભાઈ. હા જો મને થોડુંક એવું જ હાલશે.
તું નહીં ખાન મયુર.
એને હીરવાન તો ભાઈ વેરાયટી જ હોય.
મેં હીરવાય કા.
હા, બધા એમાં હોય જ આવ હીરવા ભેગા
કે કઈ બાજુ જાજી તાકાત છે, કઈ બાજુ વધારે જાગૃત લોકો છે, કઈ બાજુ ઓછા લોકો હુતા છે એ જોઈએ.
છે. કઈ બાજુ વધારે પબ્લિક છે, એ બાજુ વધારે. હા,
ચૂંટણી લડી લે.
અચ્છા, હવે ભાગ પડે છે, બરાબર છે?
રેડી.
આ અડધા તારા,
અમારા
અડધા મારા, હા
અડધા મારા.
આ બાજુની સાઈડ રહી
એ મારી,
એ મારી સાઈડ,
અને ઓલી બાજુની તારી, એ આ મારી.
એ આ મારી. હા,
સમજી ગયો?
આમ જો આદિત્ય,
હા હા.
આદિત્ય હું દીકરો રહ્યો, હું બાપ છું બાપ.
તું ભલે દીકરો રહ્યો તો બાપ છો.
એ જોઈ લ્યો.
આ યંગ જનરેશન ની સાઈડ છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
હા હા, ઉભો રે.
પેલા તો આપણે બે ચૂંટણી લડી જ લઈએ.
હા
લડી લઈને
લડે લઈને.
હા.
મારા ઠેકેદારો લડી લઉં ને,
અરે લડી લે.
લડી લ્યો, લડી લ્યો.
મોડા નહીં પડો ને, આ મારા ઠેકેદારો કેમ આમ ઢીલા બેઠા છે ભાઈ?
નહીં મળીએ, અરે નહીં મળીએ.
સુરે કરો છો બાયુ મણિયારો મણિયારો, સુરે કરો છો મણિયા.
ભાઈ એ ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
આ વોટિંગ મશીનમાં ગડબડ થઈ.
ગડબડ છે.
આ બધાય બોલ્યા.
હા હા, તારા હા.
આમાં બધાયને મત આવ્યા, એટલે તારા વાળા પેલા આની કોર, બરાબર? હા, આ આખી સાઈડ મારી છે. દેજો હો આપણે.
મણિયારો.
સુરે કરો છો બાજુ મણિયારો નાને.
એ શું છે?
આ શું છે? શું છે?
શું છે? બોલો, નામ શું છે એનું?
શું છે? તારા મમ્મા દે. શું છે આ?
આ શું છે? આ ક્યુ મમ છે?
ચોકે.
ક્યુ મમ છે? ક્યુ મમ છે?
એને ખબર નહીં કેમેરા.
તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Stay tune for a next vlog.